ધોરાજી તાલુકાના ઉમરકોટ ગામના યુવકને સજા ફટકારી છે ઉમરકોટ ગામના યુવકે ધોરાજી સેશન કોર્ટે જે છે સજા ફટકારી છે ધોરાજી સેશન કોર્ટે દુષ્કર્મના આરોપીને વીસ વર્ષની સજા ફટકારી છે યુવતીને લલચાવી ફોસલાવી અને બગાડીને દુષ્કર્મ આચર્યો હતો મેડિકલ પુરાવા અને ભોગ બનનારના નિવેદન બાદ કોર્ટે સજા ફટકારી છે આજ રોજ જજ શ્રી અલી હુસેન મોહબુલ્લા શેખ સાહેબે આરોપી સમીર કાસમ દુષ્કર્મના કેસમાં વીસ વર્ષની સજા ફટકારેલ છે બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના પિતાએ ફરિયાદ કરેલી હતી કે ભોગ બનનાર ઘરેથી રૂપિયા પિંચોતેર હજાર રોકડા તેનું આધાર કાર્ડ અને જન્મ તારીખના દાખલા લઈને આરોપી સાથે ભાગી ગઈ છે ત્યારબાદ પોલીસ તપાસ દરમિયાન બંને પોલીસ સ્ટેશનમાં હાજર થયેલા અને પોલીસે તરફથી એ એમ હેરમાં તાલુકા પીઆઈએ તપાસ કરી અને ટૂંકા ગાળામાં ચાર્જશીટ કરેલું હતું આખો કેસ ચાલી જતા સાહેબ પુરાવા અને જે કંઈ પણ સાયન્ટિફિક એપ્રોચથી પોલીસે તપાસ કરી હતી એ બધાને ધ્યાને લઈ અને ધોરાજીના મહેરબાની એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી સમીર કાસમને વીસ વર્ષની સજા અને પાંચ હજાર રૂપિયા